રાઉન્ડ દોર્યું છે ને એની ઉપર જ હાલવાનું, નીચે નહીં, આજુબાજુ નહીં. બરાબર? હું એકવાર તમને હાલીને બતાવું, બધાને ધ્યાન અહીંયા, પછી ગમે તેને અહીંયા બોલે. બરાબર? જો હું હાલું છું, ચપ્પલ તમારું એ રાઉન્ડ ઉપર જ આવવું જોઈએ, રાઉન્ડની બહાર નહીં. બરોબર? જુઓ છો ને મારું ચપ્પલ? હવે હું જેને અહીંયા બોલાવું એ હાલશે, બરોબર ને? હા, તો હું આ બોલાવું, બરાબર? ચાલો સ્વાતિ, આપણે જ્યાં રાઉન્ડ છે ને એની પર હાલો બેટા. હા, સરસ સરસ સરસ, વેરી ગુડ. ચલો હવે આવશે જાનવી. બસ આપણે નહીં બોલવાનું બેટા. સરસ. ચલો જયવીર આવી ગયા તો જો જયવીર હાલે છો, જોજો બધા કેટલું સરસ હાલે. જો જો કેવું મસ્ત રાઉન્ડમાં હાલે છે ને. સરસ, રાઉન્ડની ઉપર જ બેટા. હા, ચલો સરસ, જતા રહો. ચલો રુદ્રાંશ, રાઉન્ડ ઉપર જ હાલવાનું બેટા. બીજા બધા વ્યવસ્થિત ઊભા રહો. સરસ, ચલો જતા રહો. ચલો વંશ, રાઉન્ડ ઉપર હાલો બેટા. સરસ, જતો રે. ચલો કાનુ, સરસ, અહીંયા ઊભા રહો. ચલો આરોહી, આરોહી આવી જા. આ ઘડીક પછી બેટા. ચલો ચાલો રાઉન્ડ ઉપર. સરસ સરસ, ચલો જતા રહો. ચલો કાવ્યા, સરસ, વેરી ગુડ. ચલો ધાર્મી હાલો. જો ધાર્મી હાલે છે જો, સરસ. રાઉન્ડ ઉપર જો કેવું સરસ હાલે. હજુ હાલો હાલો બેટું. હા, રાઉન્ડની બહાર નહીં. ચલો જતા રહો. ચલો મેન્સી, હા, ચલો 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 ચલો, સરસ. ચલો મજા આવી ને બધાને? જતી રે. ચલો ટિંકલ, વેરી ગુડ. જો કેવું સરસ હાલે ને ટિંકલ, જો રાઉન્ડ ઉપર જ હાલે. હા સરસ, ચલો જતા રહો. કે મજા આવી ને બધાને? ચલો તાલી પાડ દો બધાય.